જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમરના અધ્યક્ષ સ્થાને ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉત્સાહભેર ઉજવણી. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ અને જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ઉજવણીનો જૂનાગઢ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમરના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી હરેશભાઈ ઠુમરે જણાવ્યું હતું કે આદિવાસી સમાજે આ દેશની સંસ્કૃતિ અને સ્વતંત્રતાની રક્ષા માટે સેંકડો વર્ષો સુધી ભગવાન બિરસા મુંડાની આગેવાનીમાં લડત ચલાવી હતી. સમગ્ર દેશમાં અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની અને ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે આઝાદીના લડવૈયાઓના જીવનમાંથી પ્રેરણા લઈ રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવાનો અનુરોધ કર્યો હતો. વધુમાં તેમણે વિકસિત ભારત માટે વોકલ ફોર લોકલ એટલે કે સ્વદેશી વસ્તુઓને અપનાવવાનું પણ આહવાન કર્યું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે. તેમણે આ કાર્યક્રમના સફળ આયોજન બદલ જિલ્લા વહીવટીતંત્રને બિરદાવ્યું હતું. ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું હતું કે રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વર્ષ 2021માં ભગવાન બિરસા મુંડાના જન્મદિવસ 15મી નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર દેશમાં ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જે અન્વયે આ વર્ષે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ખૂબ ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. તેમણે જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાનો જન્મ 1875માં ઝારખંડના એક નાના ગામડામાં થયો હતો. નાનપણથી જ તેજસ્વી અને અનેક કળાઓમાં નિપુણ ભગવાન બિરસા મુંડાએ અનેક કળાઓની સાથે વનસ્પતિઓની જડીબુટ્ટીનું જ્ઞાન પણ મેળવ્યું હતું. ભગવાન બિરસા મુંડાએ માત્ર 25 વર્ષની નાની ઉંમરે અંગ્રેજો સામે બાથ ભીડી અને ભારતની આઝાદી માટે પોતાની સેના તૈયાર કરી હતી. તેમની અદમ્ય શક્તિ, લોકો માટે લડવાના તેમના સાહસને આજે આપણે સૌ વંદન કરીએ છીએ. કાર્યક્રમના આરંભે વિદ્યાર્થિનીઓ દ્વારા બિહુ અને છત્તીસગઢી નૃત્ય તેમજ સંસ્કૃત આદિવાસી જીવનશૈલી પર આધારિત નૃત્યની પ્રસ્તુતિ વિદ્યાર્થિનીઓ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહાનગરપાલિકા જૂનાગઢના મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, ડેપ્યુટી મેયર શ્રી આકાશભાઈ કટારા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સુશ્રી પલ્લવીબેન ઠાકર, જૂનાગઢ ભાજપ શહેર પ્રમુખ શ્રી ગૌરવ રૂપારેલિયા, જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચપી પટેલ, જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર શ્રી તેજસ પરમાર સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ સરફરાઝ રફાઈ, જૂનાગઢ.